જૂનાગઢ તાલુકાના બગડુ ગામમાં આજરોજ તારીખે 6/9/2025 શરદ પૂનમના દિવસે જય અંબે ગરબી મંડળ દ્વારા પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જય અંબે ગરબી મંડળ દ્વારા જે બાળાઓએ આજ સુધી એટલે કે શરદ પૂનમ સુધી રાસ ગરબા લીધા તે બદલ બધી બાળાઓને પ્રોત્સાહન રૂપે બગડું જય અંબે ગરબી મંડળ દ્વારા ઇનામ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય અંબે ગરબી મંડળ વતી બાળાઓને આજે 10-12 દિવસ નોરતાના જે રાસ લીધા એના ઇનામનું વિતરણ જય અંબે ગરબી મંડળ વતી બગડું રામજી મંદિરના રામદેવ પીરના મંદિરના મહંત શ્રી પ્રકાશ ભગતના હાથે આપણે અર્પણ કરવાનું છે. તો જે બાળાઓના નામ અહીંથી લેવામાં આવે તે બાળાઓ જોડીમાં આવે અને એની સાથે એના મમ્મી કે જે કોઈ ઘરના વડીલ હોય એ સાથે આવે. મકવાણા દ્રષ્ટિબેન જગદીશભાઈ, ભલાણી શાર્મીબેન જયંતિભાઈ.